કેમ છો મિત્રો? The royal auto કન્સલ્ટમાં આપણું સ્વાગત છે. તમારા માટે આજે એક ખાસ વાત એવી લઈને આવ્યા છીએ કે આપણા કસ્ટમર ઇન્સ્ટાગ્રામમાં જોઈને ડીસાથી ધાનેરા બાઇક લેવા આવ્યા છે. હવે મહત્ત્વની વાત એ છે કે કાલે આપણે એક વિડીયો નાખેલો છે, ડિસ્કાઉન્ટ અને ઓફરનો એક વિડીયો નાખ્યો છે આપણે કે 5000 રૂપિયા ડિસ્કાઉન્ટ છે 10 દિવસ પૂરતું. તો આપણા જે કરશનભાઈ છે, કરશનભાઈએ જે બાઇક લીધું છે, લગભગ આપણી ચેનલના અંદર 2-3 મહિનાથી આપણી ચેનલમાં જોઈન છે અને એમને કાલે વિચાર્યું કે ભાઈ આપણે ઓફર આવી છે તો ઓફરનો આપણે લાભ લઈએ. તો આપણે કરશનભાઈથી વાત કરીશું કે કરશનભાઈ અહીંયા આવ્યા અને એમને કેમ કેમ લાગ્યું, કઈ રીતની ઓફર હતી અને એમને જે ઓફર હતી એમ મળી કે નહીં મળી, એ કરશનભાઈથી વાત કરીશું. કરશનભાઈ, ક્યાંથી આવ્યા તમે?
ડીસાથી.
ડીસાથી આવ્યા. અને આપણો જે આ તમે વિડીયો શેમાં જોયો હતો?
મેં ઇન્સ્ટાગ્રામમાં તમારા વિડીયો જોયો, ઘણા દિવસથી રીલ્સ તમારી આવતી હતી મારામાં.
હમ
તમારા જોડે સ્ટોક પણ બહુ બધો છે સારો અહીંયા આગળ.
હમ
તમને જેવી કન્ડિશનના બાઇકો જોવા મળી રહેશે અને તમે અત્યારે ઓફર પણ સારી ચાલુ કરી છે.
હમ હમ હમ
મને પણ આ ઓફરનો લાભ મળ્યો અને બીજા પણ કસ્ટમરોને આ ઓફરનો લાભ મળે અને અહીં મુલાકાત લે, એના બદલ હું બધાને કહીશ કે તમે પણ આવો, આ ઓફરનો લાભ લો.
હમ હમ
અહીંયા તમને પૂરતો સ્ટોક પણ મળી જશે, બાઇકો પણ સારા સારા મળશે અહીંયા આગળ.
હમ.
તમે પણ જરૂર મુલાકાત લો. અને એમનો રિપ્લે, એમનો પ્રેમ ભાવ બહુ સારો છે. તમને અહીંથી સરખો જવાબ જ મળશે.
અને તમે જે બાઇક પહેલાં જોયું હતું, મને તમે કાલે જે મેસેજ કર્યો હતો એ તમારે કંઈક બીજું બાઇક લેવું તો સ્ટોરી નાખી હતી, એટલે પછી તમે અહીંયા આવ્યા,
હું બાઇક ગમ્યું હતું મને, બીજું લેવા બીજો આવ્યો હતો, પણ અહીંયા આવીને સ્ટોક એટલો બધો હતો કે મને આમાંથી બીજું જ બાઇક પસંદ આવી ગયું અને મેં અહીંથી એ ઓફરનો લાભ લઈને એ બાઇક લઈ લીધું અત્યારે.
તમને 5000 રૂપિયાનું પૂરું ડિસ્કાઉન્ટ મળ્યું કે ના મળ્યું?
હા, 5000નું પૂરેપૂરું ડિસ્કાઉન્ટ મને મળ્યું.
તો મિત્રો, તમારે બી જો આ ઓફરનો લાભ લેવો હોય તો આપણી office Dhanera the royal auto consult છે અને આ ઓફર 10 દિવસ પૂરતી જ છે. 23 તારીખ સુધી આ ઓફર છે. તો આ ઓફરનો લાભ લેવો અને જલ્દીથી આવો. અને આપણા જોડે સ્ટોકના અંદર splendor મળી જશે, એક્ટિવાઓ મળી જશે, સીબી શાઇન મળી જશે, પછી સિટી 110 મળી જશે, સીડી 110 મળી જશે. ફૂલ સ્ટોકના અંદર આપણા જોડે સ્ટોક હાજર હોય છે. બહુ કસ્ટમરના મેસેજ આવે છે કે ભાઈ તમે ફોટા નાખો, ફોટા નાખો. હવે અમારા જોડે 40-50 ગાડી ઓલરેડી સ્ટોકના અંદર હાજર હોય છે, તો ફોટાનું સેટલમેન્ટ નથી આવતું. તો મિત્રો, અમે જે વિડીયો અંદર ઇન્સ્ટાગ્રામના અંદર નાખી રહ્યા છીએ એ પૂરો વિડીયો નાખીએ છીએ અને કમ્પ્લીટ બાઇક જોવાડીએ બી છીએ. એટલે મહેરબાની કરીને કોઈને ફોટાની માંગ ન કરવી. એનું કારણ છે કે ફોટા અમે તમને મૂકી શકતા નથી, એટલે વારંવાર ફોટા માટે ન કહેવું. તમારે બાઇક જોતા હોય તો તમે રૂબરૂ આવીને લઈ જઈ શકો છો. એનું કારણ છે કે અમારા જોડે ફૂલ સ્ટોક હાજરમાં હોય જ છે. તમે એક લેવા આવ્યા હશો તો તમને બીજું બાઇક પસંદ ઓલરેડી આવવાનું જ છે, તમને ધક્કો નહીં પડે. તો મિત્રો, આ ઓફરનો લાભ લો અને આ રીલને બહુ શેર કરો, તમારા ફ્રેન્ડને મૂકો અને આ ઓફરનો લાભ લેવા 23 તારીખ સુધી આ ઓફર આપણી ચાલુ છે. અને આપણે એડ્રેસની વાત કરીએ, Dhanera the royal auto consult.